ભાવેશજી અંબારામજી ઠાકોર ઉર્ફે ગડુની પાસે અરજી પહોંચી ગયેલ છે. એમનો મોબાઈલ નંબર છે 95105 12906. મોબાઈલ કરજો, મોબાઈલ ફોન કરજો, તમારે ત્યાં આવી જશે. એ અરજી કલેક્ટરશ્રીને આપવામાં આવશે અને આની તપાસ કરવામાં આવશે. અને તમને ખ્યાલ ના હોય તો કહી દઉં, એક ટાંકણી પણ સરકારી આઘી પાછી ચોરી થાય ને તો શું થાય તમને ખબર નથી. અને મારી પાસે એવા પુરાવા છે કે આ કાગળિયા કોણ લઈ ગયા, આ કાગળિયા કોણ લઈ ગયા એ પુરાવા છે. એટલે હવે સમયને ઘણો સમય આપીને સમય આજે મને સાથ આપી રહ્યો છે. એટલે ખાસ તમે સાથેના ગરીબ અભણ જેની સાથે અન્યાય થયેલો છે તે દરેક ખેડૂત સુધી અમારો વિડીયો પહોંચાડજો. અને ખાસ દરેકને બે હાથ જોડી અરજી કરું છું, ગભરાશો નહીં, ગભરાશો નહીં. તમારી જોડે સાતેજના કોઈ પણ ભૂમાફિયાએ, કોઈ પણ ભૂમાફિયાએ જે દિલ્હીની પહોંચ ધરાવતો હોય ને તો પણ એની સામે સહી કરવાની આવો તો કરજો, હું લડી લઈશ. મંગળવારે સાંજે 4 વાગ્યાની આસપાસ હું રિસીવ કરાવવા જવાનો છું. એટલે સાતેજ ગામમાં વસતા, સાતેજ ગામમાં જેમની જમીન હોય ને કોઈ હડપ કરી દીધેલી હોય ને બહારગામ રહેતા હોય, દીકરી હોય કે કોઈ પણ હોય, ભાવેશજી અંબારામજી ઠાકોરને ફોન કરજો. તમારા ત્યાં સહી કરાવો, અરજી વાંચીને છે તમારો આત્મા કહેતો કરજો. અને મને પણ તમે 98250 19086 પર મોબાઈલ બુધવાર સિવાય કરી શકો છો. વચ્ચે બુધવાર મેં રાખ્યો જ નથી. એટલે ખાસ ગભરાયા વગર તમે મેક્સિમમ અરજીની અંદર સહી કરો. મુખી સાહેબને એક પટેલભાઈ તરીકે હું જીતીને જવાબ આપીશ. પણ મારા પાટીદાર ભાઈઓના જેટલા ગ્રુપ તમારા જોડે હોય એમાં ખાસ મૂકજો કે આજે 54 અરજીઓ બેફામ કરી એમ અમદાવાદમાં પારડી કરવામાં આવી, એસીબી કરવું પડ્યું. જે વ્યક્તિને જોયેલા નથી એ વ્યક્તિઓએ મારી સામે એફઆઈઆર કલોલમાં દાખલ કરાવડાવી, તપાસ અધિકારી સામે કોર્ટ ઓફ કન્ટેમ્પ્ટ કરવી પડી. હું જીતી ગયો, માફી માગી લીધી. હવે ચાર્જશીટ છે, ચાર્જશીટની અંદર લાકડીથી મારેનો રિપોર્ટ છે ને ગુનો અલગ છે. જે વ્યક્તિઓ, જે છોકરાઓને ઊભા કરવામાં આવે એનું શું થશે? કરવાવાળાએ તો કરાવી દીધી, તપાસ અધિકારીઓનું શું થશે?
આવી રીતે ફરીથી મળીશું, પરંતુ મેક્સિમમ અરજીની અંદર સહીઓ થશે, હું તમને ગેરંટી આપું છું. તમે 28 કરાવી હતી અને સામેથી કેટલી થાય છે તમે જોજો. અને એ તપાસની અંદર તમે એમ માનતા હોય કે collector સાહેબ છોડશે, દિલ્હીની પહોંચ છે મારી, તો તમે ભૂલી જજો. હું લડીશ ખેડૂતો માટે. અને ખાસ જે ખેડૂત સહી કરે છે તે અરજીનો ફોટો પાડી શકે છે. હું રિસીવ કરાવીશ, બધાના મોબાઈલ નંબર ખાસ લખજો, એમને પીડીએફ હું મોકલી આપીશ. દરેકને જેટલાય રિસીવ થશે એટલે જેટલાય સહી કરી છે બધાના કોપી, રિસીવ કોપીની ઝેરોક્ષ 100% મળી જશે. અને એક નવો ઇતિહાસ સાથે મળીને રચીએ. ગભરાવાની કોઈ જરૂર નથી. કર્મ કોઈને છોડતો જ નથી. જય હિન્દ.